વૈભુજી હેડો, ખરેખર મોડું થાય યાર,
એટલે હેડો નહીં યાર, જઈએ હાલ.
જલ્દી હેડજો, તાપીએ ને વાતો કરીએ પછી.
એટલે હું ચાર પગ કરીએ હેડું તો હું તાર
ગાય ગાય હેડો ને યાર, વાત કરો. આ ઉતરે નહીં જતી રહી ને તહેવારો ને બેવારો સારું કરજો નહીં.
તાર ઊભી ના રે કોઈ જતી તો રે ને ઉતરવાનું તાન તમારે ચોથી રાખવી હતી.
મને તો રૂંગું આવે ઉતરેન જઈને તે
અને પેલે પતંગ દોરી ચોય લાવે કાપતા તમારી બહુ કાપી બધો.
એ તો પીવડાવી હતી.
ભેમલો બેમલો અમારા ધાબા છે રાડો પાતા હું જોઈ રહ્યો તો બેસી ને છે
એ બધાને દોયડા નવા એટલે જાય તો ખરી જ ને. વાત કરો તમે યાર, તમે જોઈ નતું આ બંકાએ છત્રી કાપી દી એક ચરકાટ ઉપર.
ચોય લાયા હતા કાચું નસ પછી ચાર ઊંઘમાં કાપી
તમે એવું વાત કરો યાર,
પેલી ઉતરાણ કાપી છે ને મોડું થયું.
અને તારી તો હું હાથમાં નતો કાપતો વૈભુજી,
પણ હું પતંગ નહીં ચગાવતો યાર, તમને ખબર નહીં યાર, એનો શોખ ખરો યાર.
તો તમારો બાબો હતો તાન તો. તમે ચો પહેરેલા હો?
અને યાર ચો મજાક કરો યાર, જો યાર તમે.
મને હવાની ટેવ ખરી ને એટલે.
હા હેડો, આ બોર આવી ગયો છો ઘણા દાડે બોર હુનો તો હું.
લે હેડો જલ્દી આવજો, તાપીએ ને ગપ્પો મારીએ ને બેહીને ભાઈ ઊંઘીએ.
હા વેલા ઊંઘે નહીં આવતી ને બેસીએ હેડો.
તાન શું કરીએ કયો તાન? અને હવે તો કોઈ આવ્યું જ નહીં લે,
તો કોઈ આપણા વગર શું આવે તારે એકમ કે
હરગાવ નહીં નહીં ઠંડી ચો પડે.
તો આ ઠંડી નહીં અમારી બંધ થઈ ગઈ ઓછી બોલા હવે.
હું તો હોય રાતમાં બે વાગે બેહું.
અને હું કહું
હમ
એટલે પૈસા પૈસા બધું પતી ગયું, સાફ યાર
પૈસા પતી ગયા?
સાફ થઈને આવી ગયું.
એટલે આ તમે મારા જોડે વીસ રૂપિયા પડ્યા હતા તે બીડી પી ગયો.
હતા બધા ઉતરવાના બધા ખર્ચા કરી દીધા, બધું હવે કશું રહ્યું નહીં ઘેર ખાવાય ભાઈ.
તેવું કરશું તાન?
તાર મજૂરી કરવી પડશે તાર હવે.
મજૂરી કર્યા વગર ચો છૂટકો કયો ભાઈ ભૂજી તાન?
તાર સવારે ઉપડી જવાનું પાવડો ગભર કરી દોવા ટીચવા.
જીવનમાં મજૂરી લખી હોય તો ચો જીએ લે. હા,
તાર મજૂરી કરવી પડે.
જિંદગી આપણી મજૂરી પર ટક ભાઈ ટક.
હા,
એટલે ચેવી જતો હતો ઉતરણ ને ઉતરણ.
અને આ ઉત્તરાયણ જબરજસ્ત છે યાર, મજા આવી જાય હું.
એટલે ઉતરાયણમાં તો યાર એટલું પી ગયો એટલું પી ગયો ને કે લાડુ એ મેં તો ભારે નહીં યાર
હા, બનાવે ને કે
બનાવ્યા જ ને, ભારે જ નહીં લાડવા શીખા ચેવા બનાવ્યા હતા.
તો લાડુ ભાડે જ નહીં તમે. હું વાત કરો એવું?
ઉત્તરાયણમાં પીવામાં જ ઊંચો આવ્યો નહીં. આ પેલા એમના મુઈ રહ્યો તો હું તો જઈને તાણ પીધા જ કર્યું.
બસ પીધા જ કર્યું.
આ કાળું કરો હું તાણ
બરાબર. હવે ઉત્તરાયણ જાય, મજા આવી જાય ને ઉત્તરાયણ.
ઉત્તરાયણ તો આપડે તો પીવામાં જ ઉત્તરાયણ કાઢી.
અરે પેલા વૈભુનો ફોન આવ્યો હતો
આ ભાઈ ભૂનો આવ્યો તો જ ને ફોન
કે બોલે આવો કે મીટિંગ બીટિંગ કરીએ બે કે ઘણા દાડા કે ઉત્તરાયણ તહેવાર જતા રહ્યા કે હવે બોલે બોલે બેસીએ કે થોડો ટાઈમ કાઢી.
મારા તે મારા એ ફોન આવ્યો તો હું ઘેર ખાવા બે હતો, મારા ફોન આવ્યો તો મને કે ચેવી ઉતરણ ઉતરણ ચેવી જઈએ અને આ બધી વાતો કરી ભાઈ કે આવો કે ભેગા થઈએ કે બધા કે આપડે બોરે કે ને હું કહું હેડો તાન આવીએ તાન કહું
હા હા હા, તો હેડો તો બોલે જઈને બેસીએ, હેડો એમના જોડે આપણે હવે.
બોરે જઈને બેસીએ થોડો વાતચીત કરીએ સારું ચેવું થયું ને ચેવું ના ચાલ્યું ને ઉતરાના ઝઘડા થયા ના થયા ને આવું બધું વાતો કરવા બોલાયા હતા.
હમ.
હવે વાતો કરીએ તા બેઠા બેઠા શું કરવા શું કરો લે બાપુજી?
અલે કોઈ ને નવરા જો ને મોસો મારી આવીએ તાર.
અલ્યા
આ આયો સોમલો બીકન.
જો હમણાં બીકન હવે લાવ્યો કા
અલે જો બીવા શું હું યાર
પૈસા જ કમાવાન જોવાન ખૂટ્યાન આઈડિયા જોવો તાન મારી બે હલે ડોલાવ.
પૈસા કમા ખૂટ્યા છે.
એક તો આરે ફોન કરીને બોલાવી પા ને પા કે સોમાં બીકન ન હુલે લાયો.
આવું કરવાનું યાર.
બે ને બીકન તું ભય બેન આવે એટલે
બીકાન જ છે ને લે હર્યું માઈક આંગલું.
અલા કે ભૂલ બેહો લે, ભૂલ બેહો તમે ઉપર બેહો, મારા ભૂલ બેહો લે.
હા બે બે હવે
અલે બેહન લે.
બીકાન ભૂઈ બે કદાન.
હા ભૂલ બેહો લે લે બસ.
સોમલો બીકન ને જિંદગીનો આર્યો
અલે સોમાજી આવડો મોટો ઓટલો ઉલે બનાવે યાર.
ના ના મારે તો ભૂલ જ બેહું લે બેઠો.
એટલે બીવા એટલે ભુજ બે હે એ ભાઈ ભુજી નેચર બે રહ્યા છો માઈક આંગલું છે.
ફોન બેહર્યું અમે એવું જ છે ને તાર.
વાઘ હતા, વાઘ છે, વાઘ રહેવાના વગર ચાલો.
વાહ મારો ટાઈગર વાહ.
હું કે લે અરે
અલા કે
એ તું જોયા નહીં ને એટલો અમારે ખર્ચો હલે.
ઉપર બેઠો લે આર્યો
અપ્પા કે ઉપર ના બેહવા એમ કહી રહ્યા. ચાલ આ બેઠા જો
ઉપર બેઠો.
બેહી ગયો
તો
હા
ઉપર તો ભલે બે પણ બીકાન માઈક આંગલું.
અલે મારો સોમો ટાઈગર, અલે ટાઈગર.
કોઈ ના બીવે, કોઈ ના બીવે ભાઈ,
અરે હેડો ને ભાઈ ટાઈગર છે તમાર સોમુ ટાઈગર ભાઈ.
ટાઈગર ટાઈગર બરોબર. હા
ટાઈગર જ છે ને તાન.
તાણ
અને
હા એ બધી વાત જવા દે. કેવું થયું ઉતર્યા ગયો
ઉત્તરાયણ ઉત્તરાયણ જોરદાર જઈએ આપણે, શું વાત કરો,
ચી છે
કેવી કરી ઉતર્યા?
જબરજસ્ત.
અરે કાર્ય તો ઠેકાણો નતો ઉતરાય તો ચો દેખાણો જ નહીં ચો ગયો તો.
હું તો પીન પેલા એમને પડ્યો રહ્યો હતો, માર તો ઉતેર ઉપર થઈને જતી રહી.
તમારે તો ઉતરાય આવી જ હોય.
એ ડોશી ખોલવા આવી હતી ધાબા ઉપર તે કે કલાક હુઈ ગયા તા અહીંયા કાળું
હા
અરે ચાલે
એ એવો મુઈ રહ્યા તા રહ્યા.
તમે પૂછતી હતી
ઓહો
આપણે મને નહીં મળે આને તો
અલે અમે તો એનો પતંગ ચગાવતો હતો લે હું તો.
એવું
તને ચોય મળી તું પેલા પેક મારી મારીને બિયર પીને હુઈ જતો તો લે.
એટલે
પણ બધી વાત જવા દે. અરે બીકણ ખરો યાર.
બીકાન જ છે ને તાન
હા
ના ભાઈ ના, આપણે ચો બીવાઈએ એને છે વાત કરો તમે યાર,
ઉતરાના દાંત દસ વાગે ઉઠ્યો તો રાતે બીવાય અને વહેલા પાંચ વાગે ના ઉઠી જાય.
તાન હું ત્રણ વાગે ઉઠીને તો ગિન્યા બોધી હતી તાન ચેલા છસો પતંગ લાવ્યો તો
શું વાત કરો
એટલે બપોરે
સસો
બપોર નહીં યાર હવાર અને છ હજાર વાર તો દોરી લાવ્યો તાન
તા એવું એમ.
એ કાળા અંગાત આવ્યા તમે તે ઘેર જતા ને આવે તો પછી મારું થાત ખોટો બીવા હો.
ઓ વાહ,
અલે એ કે મારે આબુ હતું પેલી તો હંગાત.
દાવડી અંગા જતું જ બીવાય નહીં એટલે પાર આવે પાર
આપણને કોઈ બીક લાગતી જ નહીં ભાઈ. હો બંધ થો, બંધ થો,
તાણ
હું કે હાલે આ
આપણે બીક લાગતી જ નહીં. તમે ગમે એટલે આપણને બીક લાગતી જ નહીં,
હગુ
જો કલે અરે હોશિયારી કરી રહ્યું
હોશિયારી ના બીક લાગતી જ નહીં. તમે ગમે કહેતા હોય
સોમા સોમા આ કાળો એકદમ આવું જ કહેતો તો ખબર હે કે બીક નહીં લાગતી નહીં લાગતી ખબર હે?
કેતો તો કેતો તો ભયા કેતો તો
ભાઈ બીવાનું તો કહેવાનું જ નહીં અમર.
આપણે તો ના બીવાઈએ લ્યા, ના બીવાઈએ.
અને
આ હરી લે
કા તું બીવાઈ?
મન તો બીક લાગે.
હું હરી ની વાત મૂક્યો.
એને બીક લાગે.
એ જ મારા અંગાત આવ્યો.
હાય હાય,
આ પણ ચોખ્ખું કહીએ.
તમારી તાકાત જ નહીં.
એવું કહેતો હતો મને કે બીક લાગે કે તમે હેડ આપણે બે જઈએ. હું કહે યાર મને બીક નહીં લાગે, તું માંગા દે
ઓય તો આવ્યો પણ પેન ના જતો યાર તું.
ચોકર.
એ ભૂકા કાઢ ના લે ભાઈ ભૂ.
અલે તમે ગમે તે કહો ને, અડધી રાતે ગમે તે કહો જો ઉપડી જવું વાત કરો.
અલે ભાઈ ભૂજી કાળું માઈક આંગલું હે બીકણ.
અમે તો પહેલાથી બીકણ જ છે.
એ અબુર અબુર મારા વાત કર, મારા વાત કર. હું નહીં બી તો એની વાત ના કરે, તું મારા વાત કર પેલા.
એટલે તું છે જાનની મૂડી હલે.
તું આપ આપણ બીક લાગતી જ નહીં.
તો તમે નહીં બીવાતા હોય?
એટલે ભાઈ ભૂજી ઓના આગળ તો મેળ પડે એવું નહીં.
અરે મને એવું જ લાગ્યું
પેલા તાન માઈક આંગલી હંકાર એટલે મેરા આવે.
સોમાન હનકાળું હાલે.
હવ હંકાર.
સોમા હું બીવાઈ કોઈ બોલતો નહીં.
ના ભાઈ ના, આપણે ચો બીવાઈએ?
અલે આ અબુજી કે બીવાતો નહીં કે અલે આવ્યો
હા એટલે મારો ઉભા રહ્યો ફોન આવ્યો, હું આવું બેહો તમે.
ફોન આવ્યો જતો.
ઓવા આવો બેહો.
અરે અરે હું કયા વાત કર, બીવાતો નહીં આવ્યો.
આપણ તો જો ભૂજી આપણ બીક લાગતી જ નહીં.
આવી વાત આવી યાર.
તમે ગમે તે દુનિયાના પાતાળમાં મોકલો તો બીક ના લાગે આપણને.
ઘેર જવાની તાકાત હે એકલો?
હા જતો રહીએ ને,
આ કાળિયાની વાત જોઈને બેઠો કે એને જાય હું ઘેર જઉં.
કાળું ને હું લઈને આવ્યો તો કાળું હું
બે બે એને વાત જોઈએ કે કાળો જાય તો હું ઘેર જાઉં, સોમુ કે હું ઘેર જઉં, એવું થઈ રહ્યું હોય કે તમારે બે.
ના ભાઈ ના, ભાઈ ના, આપણે તો બીવાતા જ નહીં.
એટલે જપના હમણાં ઘેર જાય નહીં રહી યાર.
અને એટલો બધો તાકાત વાળો આવી જા સરસ ઉપર.
ના ના, અરે હેડ શરત લગાય. આ ગતાર વાઘ છે, વાઘ એ બોલ હેડ, કઈ શરત લગાવવાની બોલ.
અલે જપના ભાઈ શાંતિ રાખ.
આ તો બોલે ફટાફટ હેડ.
એ સોમાજી, તમારે જે શર્ટ લગાવી લગાવજો, પણ હું નહીં આવું.
હા અરે આ કાલ તું કા ટેન્શન લે યાર, હું નહીં બેઠો, હું જાય તાર તું બેસી રહેજો, હું જાય.
સારું,
અલે જપી જા કે પણ મરી જઈએ.
અરે નહીં મળે બે, હું હો મરી જતો, હું મરી જાઉં ને તમારે બે બેવાનું.
સમજાવો નહીં જઈએ કે કારું
મેં તો ના પાડી ભાઈ,
કાળું તું ચિંતા ના કરે, હું જાય, તારે બે જવાનું યાર.
હું તો આ બેસી રહ્યો છું.
બસ
હારું વાપરો તાન સરસ.
આ બોલો.
બોલો
હોમો શેઢો હોય ને મારે ખેતરનો ઈકન મુએ ડોલ મેલી હવારે, એરે ડોલ લઈને તમે પાછા આવો ને તો હજાર રૂપિયા હાલ દેવા.
હા હા હા, હવારે આપણા મોબાઈલમાં ગૂગલ પે કરી દેજે હજાર રૂપિયા.
અલે
પૈસા લાવવા યાર ના ચાલે ગૂગલ પે વાળું.
માર જોડીએ નહીં પડ્યા. હું તમ તાર આવશો ને તો તમે ફોન પે કરે બે હજાર રૂપિયા.
બોલે
તું નહીં આવે ને તો હજાર રૂપિયા હાલ દેવા. બોલ
આલે આલે,
આલે ચા હેડ તાન.
કઈ જોડે જવાનું? મેં ખેતર કયું તમારું?
ઈંડા વાળું ખેતર નો ઓબલન વચ્ચે શેઢો રે એકન મેં ડોલ મેલી લેબડીના નેચર.
લેબડીના નેચર
અને તું લઈને આવી ને તો તારા બે હજાર પાક્કા.
ફાઈનલ ના?
તું આવી જ નહીં પાછો.
જોજો આ ભાઈ કેતા ને એમને
સમજાય લે વને.
તારું બોલે તું વચ્ચે બોલે નહીં.
અપુરિયા મને બીક નહીં લાગતી, ઓભી લે ભાઈ
હા જો
હા જો
પૂરા શરત માર્યો બુજી, મર્યાદા છે, વાઘ છે, વાઘ રહેવાના અને વાઘ હતા.
મર્યા નામ બોલ જાય
લેટ કરું.
એ તમે સારો તો લગાવો, તમે તો મને કે વચ્ચે ગયો હેરો, મારે નહીં આબુ જો તમે.
સોમા વિચાર કર કે હેરો માથા ભારે નહીં આવતો ને તું હેડ્યો હોય કેવું હશે કન.
ચાલ
આ હેડે બીક લાગતી જ નહીં આપણે. આ હેડે
હા દાડો
બોલે એવા નહીં રે જોવા ના કઈ કઈ
આ રે આપણે વિવાદા જ નહીં, આવા જવાના કાળું ના પાડે.
રોક લેવાનો રોક, મરી જા હાયરો છોકરો.
હું તો તાનને કહું ના જશો.
હું જાય હું જાય હજાર મારે ઇતને લેવાના બોલ, ડોલ લઈને હાલા જાવ તારા ભોડા પસારું.
હજાર લઈને આય.
હા હા હા
જાને લેતા તાકાત હોય તો તાન
આ ડોલ લેવા હેડ્યા છું ને રે.
જો કલે આર્યા ઈ કેવું રે કાળા તને ચી નહીં ખબર.
અલ્યા મને તો ખબર તે મને તો તો બી ભરાય તું બાપા.
ઈ બાબા રહ્યું ને પેલું બાબા જમ નહીં લે ભાઈ ભૂજી, ખૂણિયારા ખેતરમાં મુજ પાણી વાળું
બાબા ધમ
ઓવે યાર એ તો ના હોય જવાય નહીં, નોમ ના લેવાય એનું.
તમે જ હું ના પાડું, મને તો બહુ બીક લાગે યાર.
બીજી પાઈ દઉં બોલે તો
કા તું ના જતો આપણે બે રે.
ના ના હું તો આ બે હોય
જો એની ચોટી કાપુ રાખું બરાબર કામ કરે રહ્યું.
ઓવે
ના હોય તે ચોટી કાપીને બનાવી લેજો.
તાન હું તો ભુવાજી નહીં યાર.
એવું હોય
તાન નહીં લે ભાઈ ભૂજી,
હા અમારે આબુજી હોય તો હું એકલો ના આવી બીવાવું જ નહીં.
મારા અંગાત ના બીવાય.
મને તો બહુ બીક લાગે, તમે હો તોય મને તો બીક લાગે.
તું કાળા તને નતો પાડ્યો, મને નતો બીવડાયો નહીં.
તમે જોઈ ગયા એટલે બે શેતમ. ઓવે યાર
માય કાંગલું એ હતા ચાને આવશે હવે
હવે ના આવે પતી ગયું.
અલ્યા
પૂરું.
કાળો ના આવે.
તારે જ્યાં જવું હોય તો લેવા સોમુજી
ના હવે હું જતા હોય ને ચેટ ચેટ
જા
ઓવે જતા જા.
કેટલે જોઈએ રે.
જા,
એ કાળા જઈ તું
એટલે હું જોઈએ માર તો એ સોમો ભાઈ હે પાહો, અને આ પાહો એકલો જ જોઈએ યાર.
તે જતા તા ના આવે તો પછી
બીક તો લાગે પણ હું હે ને ના હોત કોક લઈને જવું, લાવ હામેલી લાવ હામેલી લઈ જવું.
કોક આલો લે પુંજો પુંજો મારે
આજે મારજો.
આ કોક આવે તો દેવા થાય યાર,
ઓવે
ભૂતરી આવશે, પુંજો મારજો ઓમ ઓમ.
બૂમ પાડ એટલા જો કશે સોમલો અંગાત અંગાત જો ના આવે તો
બીક લાગે યાર. સોમા
હો.
હજાર રૂપિયાની શરત મારી, હજાર રૂપિયા તો આપણે ઈતવાના જ છે. અને ડોલ લઈ જઈને ભૂરિયાના ભોડામાં જ પસારવી છે. ઓલી કેટલો પડી છે
સોમા સોમા સોમલો ચો જ્યો લ્યા? સોમા અલ્યા સોમલો કેટલા જ્યો લ્યા? દેખાતો નહીં, હારું બીકે લાગે.
ડોલ પડી લે. આપણા હજાર રૂપિયા પાકા થઈ ગયા આપણા. અરે ડોલ તો આપણે પાકી જ છે. હજાર રૂપિયા આપણા પાકા, બે હજાર રૂપિયા આપણા પાકા થઈ ગયા. આમાં હું બીવાનું બુડા? અરે કે ખેતરમાં જા એટલે ચિયો આઘો નહીં યાર, અત્યારે શાંતિ રાખીને પેલા બે હજાર નો સવાલ છે મારે યાર. એટલે રવા દે ને યાર. આ ડોલ મારા પોકાય પેલા અગુરિયાના ભોલા મેળવાના બે હજાર રૂપિયા મારા પાકા થઈ જાય ને યાર. એટલે તને હાલે યાર, જાને તારા પૈસા બાકી તારા ખેતર મને ખબર છે. વાત કરા આ કોણ લે કોણ હાલે યાર? શાંતિ રાખીને લે. મારા પેલા એમની શરતનો સવાલ આ મારા વાત કરવા હતી.